નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું વિદ્યા વાયર્સ લિમિટેડના મેઇન બોર્ડ IPO વિશે, કે જે આજથી શરૂ થઈ ગયો છે. IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી લેજો. ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. કંપનીનું નામ છે વિદ્યા વાયર્સ લિમિટેડ. વાત કરીએ વ્યવસાયની તો વિદ્યા વાયર્સ ભારતીય વાઇન્ડિંગ અને કનેક્ટિવિટી પ્રોડક્ટ્સ ઉદ્યોગમાં ચોથા ક્રમની સૌથી મોટી ઉત્પાદક છે. આ કંપની 1981માં સ્થાપિત થઈ હતી અને મુખ્યત્વે કોપર અને એલ્યુમિનિયમ આધારિત 8000થી વધુ પ્રોડક્ટ્સ બનાવે છે. કંપનીનો વ્યવસાય મોડલ ખૂબ જ મજબૂત છે, કારણ કે તેની 80%થી વધુ આવક પુનરાવર્તિત એટલે કે રિપીટ કસ્ટમર્સ પાસેથી આવે છે અને કોઈ એક ગ્રાહક પર 9%થી વધુ નિર્ભરતા નથી, જેનાથી વ્યવસાયનું જોખમ પણ ઘટે છે. તેમના મુખ્ય ગ્રાહકો power transmission, automotive, renewable energy, solar, EV અને જનરલ એન્જિનિયરિંગ જેવા વિવિધ ઉદ્યોગોમાં ફેલાયેલા છે. ગુજરાતના આણંદ ખાતે આવેલી તેમની ઉત્પાદન સુવિધાઓ વ્યૂહાત્મક રીતે મહત્વની છે, જે નિકાસ અને આયાત બંને માટે બંદરોની સુવિધા પૂરી પાડે છે. ગુણવત્તા નિયંત્રણ એટલે ક્વોલિટી કંટ્રોલ માટે કંપની તેના કુલ કોપર રોડની જરૂરિયાતના 35%થી 40% જેટલું ઉત્પાદન ઇન હાઉસ જ કરે છે અને કંપની તેની ક્ષમતાનો ઉપયોગ, કેપેસિટી યુટિલાઇઝેશન, 70%થી વધારીને જૂન 2025ના ત્રિમાસિક ગાળામાં 94% સુધી પહોંચાડ્યો છે, જે ઉચ્ચ માંગ અને કાર્યક્ષમ સંચાલન દર્શાવે છે. આ ઉપરાંત કંપની UL અને ISO જેવા ગુણવત્તા પ્રમાણપત્રો પણ ધરાવે છે. કંપનીનો વેપાર મજબૂત છે અને પ્રસ્તાવિત વિસ્તરણ બાદ કંપની ભારતમાં ત્રીજા ક્રમની સૌથી મોટી ઉત્પાદક કંપની બની શકે છે. તો આ વાત કરીએ આપણી વ્યવસાય વિશે, લગભગ તમામ મિત્રોને ખ્યાલ જ હશે. હવે જલ્દીથી વાત કરી લઈએ ટાઈમ ટેબલની. તો આજથી IPO શરૂ થાય છે, 5 તારીખે પૂરો થશે. 1 રૂપિયાની ફેસ વેલ્યુ, 52 રૂપિયાનો ભાવ, 288 શેરની લોટ સાઇઝ અને 300 કરોડનો IPO છે, જેમાંથી 26 કરોડનો OFS અને 274 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે. 2 તારીખે એન્કર બુક આવી ગઈ છે, જે મધ્યમાં આવી છે, જેમાં વધારે પડતા સ્થાનિક મ્યુચ્યુઅલ ફંડના જ નામ આવેલા છે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સની તો રિટેલ માટે 35%, 288 શેરની અરજી કરીને રકમ થાય 14,976 અને તેના માટે 70,113 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. ત્યારબાદ સ્મોલ HNI કોટામાં 4032 શેરની અરજી કરવાની, રકમ થાય 2,09,664 અને તેના માટે 715 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ HNIમાં 19,296 શેરની અરજી કરવાની, રકમ થાય 10,03,392 અને તેના માટે 1431 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. જલ્દીથી વાત કરેલી પરિણામોની તો 31 માર્ચ 2023 1015 કરોડની આવક સામે 21 કરોડનો ચોખ્ખો નફો, 31 માર્ચ 2024 1188 કરોડની આવક સામે 25 કરોડનો ચોખ્ખો નફો અને 31 માર્ચ 2025 1491 કરોડની આવક સામે કંપનીએ 40.87 કરોડનો ચોખ્ખો નફો કરેલો છે અને 30 જૂન 2025ના આંકડા મુજબ 413 કરોડની આવક સામે 12 કરોડનો ચોખ્ખો નફો કરેલો છે. તો વાત કરીએ પરિણામના સરેરાશની, તો કંપની છેલ્લા 3 નાણાકીય વર્ષોમાં FY23થી FY25નો ગાળો આવક અને નફામાં મજબૂત વૃદ્ધિનો સૂચક છે. કંપનીની કુલ આવક 2023ના 1015 કરોડથી વધી અને 2025માં 1491 કરોડ થઈ છે. આ વધારો મુખ્યત્વે વેચાણ વોલ્યુમ વધવાથી અને ઉદ્યોગમાં વધતી માંગના કારણે આવ્યો છે, જેના પરિણામે ક્ષમતાનો ઉપયોગ 70%થી વધીને 17,338 મેટ્રિક ટન થયો છે. જોકે કાચા માલનો ખર્ચ પણ આવકની સાથે પ્રમાણસર વધ્યો છે. તેમ છતાં કંપની ખર્ચ ઉપર નિયંત્રણ રાખવામાં સફળ રહી છે. આના પરિણામે કંપનીનો કર પછીનો ચોખ્ખો નફો એટલે કે પ્રોફિટ આફ્ટર ટેક્સ FY23ના રૂપિયા 21 કરોડથી સતત વધી અને FY24માં 25 કરોડ થયો અને FY25માં તો જબરદસ્ત ઉછાળો મારીને 40.87 કરોડ થઈ ગયો. ખાસ કરીને FY25માં મજબૂત વેચાણ ઉપરાંત વ્યાજ ખર્ચ ઉપર નિયંત્રણ અને ઇન્વેન્ટરીના અસરકારક સંચાલનના કારણે નફામાં 59%નો અસાધારણ વધારો દેખાયો. ટૂંકમાં કંપનીએ સતત વેચાણ વધારી અને સંચાલન કાર્યક્ષમતા જાળવી રાખી છેલ્લા 3 વર્ષમાં ઉત્તમ પ્રદર્શન કર્યું છે. હવે વાત કરીએ IPO લાવવાના મુખ્ય કારણો એટલે કે ફ્રેશ ઇસ્યુના ઉપયોગની, તો તેના મુખ્ય 3 કારણો છે. સૌથી મોટો હિસ્સો 140 કરોડનો ઉપયોગ કંપની તેની પેટા કંપની ALCU industries private લિમિટેડમાં નવું ઉત્પાદન પ્લાન્ટને સ્થાપવા માટે અને ક્ષમતા વધારવા માટે કરશે. આનાથી કંપનીનું વિસ્તરણ થશે અને નવી પ્રોડક્ટ બનાવવામાં મદદ મળશે. બીજો મહત્વનો ભાગ એટલે કે 100 કરોડનો ઉપયોગ કંપની દ્વારા લેવામાં આવેલી બાકી લોનની ચૂકવણી માટે કરવામાં આવશે અને આ સિવાય બાકીના પૈસા જનરલ કોર્પોરેટ હેતુઓ માટે વાપરવામાં આવશે. હવે વાત કરીએ કંપનીની 5 સારી અને 5 નબળી બાબતોની. શરૂઆત કરીએ સારી બાબતોથી, તો કંપનીનો પી રેશિયો સરેરાશ પી રેશિયો કરતાં ઘણો ઓછો છે. ત્યારબાદ છે મજબૂત નફામાં વૃદ્ધિ છે, એટલે કે FY25માં નફામાં 59%નો જંગી વધારો થયો છે. જોકે તેની પાછળ પણ ઘણા કારણો છે. ત્યારબાદ છે કે રિટર્ન ઓન નેટવર્થ પણ કંપનીનું સારું છે અને IPOના પૈસામાંથી કંપની વિસ્તરણ કરશે અને દેવું પણ ચૂકવશે અને મજબૂત ગ્રાહક આધાર એટલે 80%થી વધુ આવક રિપીટ કસ્ટમરો પાસેથી આવે છે. વાત કરીએ નકારાત્મક બાબતોની, તો કંપનીનો કેશ ફ્લો એટલે કે રોકડ પ્રવાહ સતત નેગેટિવ છે. કાચા માલના ભાવમાં વધઘટ અને પુરવઠા માટે ટોચના 5 સપ્લાય ઉપર કંપની નિર્ભરતા છે અને 80%થી વધુ આવક માત્ર પાવર અને ટ્રાન્સમિશન જેવા 3 મુખ્ય સેક્ટરમાંથી જ આવે છે અને 55%થી વધુ કાચો માલ આયાત થાય છે. તેથી ચલણની વધઘટ, રૂપિયા સામે ડોલરની વધઘટ નફાને અસર કરી શકે છે અને પ્રમોટર સામે ભૂતકાળમાં સેબીની નોટિસ મળી હતી, જે પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે. હવે વાત કરીએ અરજી કરવી કે નહીં, તો કંપની એક મજબૂત કંપની છે. ભારતના વાઇન્ડિંગ અને કનેક્ટિવિટી સેક્ટરમાં ચોથો ક્રમ ધરાવે છે અને વિસ્તરણ પછી કદાચ ત્રીજા ક્રમે પણ આવી શકે છે. નાણાકીય વર્ષ 2025માં કંપનીએ 59%ની જબરદસ્ત વૃદ્ધિ નોંધાવી અને તેનો રિટર્ન ઓન નેટવર્થ ખૂબ સારો છે. સૌથી મહત્વની વાત છે કે 22.94નો નીચો પી રેશિયો છે, જે સરેરાશ 47.82ની તુલનામાં સસ્તો દેખાય છે, જે નાના લિસ્ટિંગ ગેઇનની શક્યતા દર્શાવે છે. જોકે રોકાણ કરતા પહેલા નકારાત્મક રોકડ પ્રવાહ એટલે નેગેટિવ કેશ ફ્લો અને કાચા માલના ઊંચા ભાવની વધઘટનું જોખમ અવશ્ય ધ્યાનમાં રાખવું જોઈએ. IPOનું કદ નાનું હોવાથી શેર મળવાની સંભાવના ઘણી ઓછી છે. જે મિત્રો વ્યક્તિગત રીતે જોખમ લેવા તૈયાર છે અને ટૂંકા ગાળાના નફાને લક્ષ્યમાં રાખે છે, તેઓ અતિ નાના લિસ્ટિંગ ગેઇનની સંભાવના માટે મર્યાદિત માત્રામાં અરજી કરવાનું વિચારી શકે. અંગત રીતે જોખમ લેવાની ગણતરીથી જ રિટેલર કોટામાં મર્યાદિત માત્રામાં અરજી કરશું, પરંતુ આ તમામ જોખમોથી પણ સભાન રહેવું જરૂરી છે. ત્યારબાદ તમે મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. વિડીયોમાં આપેલી માહિતી આરએચપી પરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો વાત કરીએ આપણે વિદ્યા વાયર્સ લિમિટેડના IPO વિશે. તો આવા તમામ મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને આપણા ઇન્સ્ટાગ્રામના પેજને પણ ફોલો કરી લેજો. અને છતાં કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આભાર.